કુતિયાણાના મહેર સમાજ ખાતે બાલા હનુમાન સેવા સમિતિ દ્વારા મહારક્તદાન કેમ્પ યોજાયો હતો, ત્યારે 550 કરતાં પણ વધુ લોકોએ રક્તદાન કર્યું હતું. આ તકે ખાસ કરી અને આ રક્તદાનમાં ગિરીશભાઈ નામના વ્યક્તિએ માતાની પુણ્યતિથિ નિમિત્તે તેમનો ફોટો સાથે રાખી રક્તદાન કર્યું હતું. તો આ કેમ્પમાં ધારાસભ્ય કાંધલભાઈ જાડેજાએ પણ ખાસ હાજરી આપી હતી.
મહારાજ, અમારા કુતિયાણા શહેરની અંદર બાલા હનુમાનજી ગ્રુપ દ્વારા રક્તદાનનું આયોજન કરવામાં આવેલું હતું. તેની અંદર આજને કુતિયાણાની શહેરી જનતાએ ધાર્યા કરતાં પણ વધારે, અમે આવું કુતિયાણાના ઇતિહાસમાં 500 પ્લસ બ્લડ ડોનેટ કરી અને કુતિયાણાનો બાલા હનુમાન વતી ઋણ ચૂકવ્યું છે. એ બદલ બધા ગ્રામજનો અને શહેરીજનોનો ખૂબ ખૂબ બાલા હનુમાન ગ્રુપ દ્વારા અભિનંદન પાઠવું છું અને આભાર વ્યક્ત કરું છું.
આ બ્લડ ક્યાં ઉપયોગ કરવામાં આવશે?
આ બ્લડ સિવિલ હોસ્પિટલ, જે જામનગર, રાજકોટ, porbandar અને અમદાવાદ, એની અંદર ગરીબ માણસોને મફત બ્લડ, વિનામૂલ્યે બ્લડ દેવામાં આવશે એવું આ બાલા હનુમાન ગ્રુપ દ્વારા આયોજન કરવામાં આવેલું હતું. જે કંઈ પણ porbandar જિલ્લાના વ્યક્તિઓ છે એને વિનામૂલ્યે આ બ્લડ પહોંચાડશે.